એક જ મિનિટ અજય, એક મિનિટ. અજય, અજય.
उत्तराखंड की आपदा में गुजरात से गए हुए प्रवासी एक सौ इकतालीस, एक सौ इकतालीस जितने, जितने लोग वहां पर फंसे हुए थे, हारिज से बारह, भाभर से दस, अहमदाबाद में निन्यानवे, भावनगर से पंद्रह और बड़ौदा से पांच, कुल मिला के एक सौ इकतालीस लोग वहां पर अभी सेफ है। उत्तराखंड की सरकार से भी बात चल रही है और वहां पर से जो जानकारी मिली है, किसी की भी हताहत होने की कोई संभावना भी नहीं है और हुआ भी नहीं है। केवल चार लोगों को थोड़ी बहुत इंजरी हुई थी, उसको मेडिकल सारवार दी जा रही है। और साथ में गुजरात सरकार हमारा एस सी ओ एस सतत उसके संपर्क में है और सब लोगों को वहां पर सब प्रकार की सुविधा और सुनिश्चित हो उसका प्रयास कर रही है। और उत्तराखंड सरकार ने भी उसमें असिस्ट करते हुए सभी लोगों को अच्छे से व्यवस्था करी है। और साथ में अभी एयरलिफ्ट करने का सुझाव भी था, लेकिन बैड वेदर की वजह से वहीं से हम एयरलिफ्ट नहीं कर सकते और साथ में लैंडस्लाइडिंग की वजह से वहां पर जो अल्टरनेट रूट्स है वो भी अभी बंद है, लेकिन एक दो दिन में पूरी क्लियर हो जाएगा कि किस रूट से उनको वापस लाया जाएगा। मतलब कि गुजरात के सभी एक सौ इकतालीस लोग जो प्रवासी थे सभी सेफ है, सुरक्षित है और कोई प्रकार की दिक्कत उनको वहां पर नहीं है।
ગુજરાતીઓના ફસાયા હોવાની પણ વાત છે. કેટલા ગુજરાતીઓ હતા અને સરકાર અત્યારે તેમને પાછા લાવવા માટે શું પ્રયાસ કરી રહી છે? હાલમાં શું સ્થિતિ છે?
ઉત્તરાખંડમાં આવેલી કુદરતી આપદામાં ગુજરાતમાંથી પણ ત્યાં પ્રવાસીઓ ફરવા જતા હોય છે. એમાં ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં મંગળવારે સવારે જે ભયંકર વરસાદ પડ્યો અને એના કારણે ખીર ગંગા નદીમાં અચાનક આવેલા પૂરના કારણે ધારેલી શહેરમાં આપણે પણ ટીવી ઉપર જોયું છે કે ખૂબ મોટી તારાજી સર્જાઈ. એ તારાજીમાં સતત ટૂર ઓપરેટરો દ્વારા અને ત્યાંથી પણ આપણને જે સમાચાર મળ્યા એ પ્રમાણે કુલ એકસો એકતાલીસ જેટલા આપણા ગુજરાતીઓ જુદા જુદા જિલ્લાઓમાંથી અને જુદા તાલુકાઓમાંથી ત્યાં ગયેલા હતા અને એ તમામ લોકો અત્યારે સુરક્ષિત છે. હારીજમાંથી બહાર હતા, ટૂર ઓપરેટર સાથે પણ વાત થઈ ગઈ છે, બધા જ સેફ છે ત્યાં. એને ઉત્તરાખંડની સરકાર અને એસઈઓસી એટલે ઇમરજન્સી ઓપરેશનલ સેન્ટર દ્વારા આપણું ઓપરેશનલ સેન્ટર ઇમરજન્સી સતત સંપર્કમાં છે. તમામ લોકો સહી સલામત છે. ભાભરના પણ દસ લોકો, કલેક્ટર સાથે પણ વાત થઈ છે અને ત્યાં પણ ઉત્તરાખંડની સરકાર સાથે પણ વાત થઈ છે, ત્યાં પણ સેફ અને સલામત છે. અમદાવાદમાં નવ્વાણું જેટલા લોકો અમદાવાદના ત્યાં ગયા હતા ફરવા માટે, એ મંદાકિની ગેસ્ટ હાઉસ ગંગોત્રીમાં ત્યાં એમને આશરો મળેલો છે. એમાંથી ચાર જણાને નાની મોટી ઇન્જરી થતા આરોગ્યની સુવિધાઓ માટે ત્યાં સગવડ પણ થઈ છે. અને ભાવનગરમાંથી પંદર જેટલા ધરાલી ખાતે અને ધરાલીથી ત્રીસ કિલોમીટર દૂર એ ગેસ્ટ હાઉસમાં છે અને સેફ છે. વડોદરાના પાંચ જણા એ આર્મી કેમ્પમાં છે અને એ પણ સહી સલામત છે. આમ કુલ એકસો એકતાલીસ લોકો ને ત્યાં આગળ ગુજરાતમાંથી ગયેલા તમામ લોકો અત્યારે સેફ અને સહી સલામત છે. રાજ્ય સરકાર સતત ઉત્તરાખંડની સરકાર સાથે સંપર્કમાં છે અને આ તમામ લોકોને મેડિકલ આસિસ્ટન્ટથી લઈ અને તમામ સગવડો ત્યાં ઉત્તરાખંડની સરકાર આપી રહી છે. પરંતુ અત્યારે બેડ વેધરના કારણે એરલિફ્ટ કરવાનું શક્ય નથી અને ઓલ્ટરનેટ રૂટ જે કહેવાય એ રૂટ ઉપર પણ લેન્ડસ્લાઇડના કારણે અત્યારે મુશ્કેલી છે. એટલે એક બે દિવસમાં વાતાવરણ ક્લિયર થશે એટલે ઓલ્ટરનેટ રૂટ અને એરલિફ્ટ દ્વારા એ લોકોને પાછા લાવવાની.